બીજો બ્લોગ અહીંથી અમે શરૂઆત કરીએ છીએ, કેમ કે અત્યારે અમે ફૂલ મહેનત કરીએ છીએ એટલે ટાઈમ ના મળ્યો. એટલે તમે જુઓ અમારો આ બ્લોગ. તો અત્યારે કાર્યક્રમ પૂરો થઈ ગયો છે ને હવે થઈ ગયો છે ડ્રો.
ચાલો, ફર્સ્ટ ઇનામ ને સેકન્ડ ઇનામ તો નીકળી ગયા છે. હવે ત્રીજા ઇનામની રાહ જોઈને બેઠો હું. ખાસ મારું પણ નામ લાગી જાય 1354. તારું શું કેવું કિશન?
તારું લાગી નહીં જાય, બરોબર?
કઈ બોલવું નહીં, તમે બોલો તમારી રીતે.
પણ આજે અમને હે ને ખરેખર તમે માનશો ને ટાઈમ જ નહીં મળ્યો, એટલે આજનો બ્લોગ અમે શૂટ જ નહીં કરીએ કે અમારો કેમેરામેન ગણો કે બધું અનિલભાઈ ગણો, હું ગણું, બધા કામમાં જ હતા, એટલે અમે બ્લોગ શૂટ નહીં કરીએ કે.
મેં જે સભ્ય બનાવ્યા હતા એમાં એક જણને કૂપન લાગી.
કોંગ્રેચ્યુલેશન્સ.
જેને મને સપોર્ટ કર્યો તો એમાં એક જણને લાગી, એટલે મને આનંદ.
મેં જેના બનાવ્યા ને એને કોઈને નહીં લાગી. મારા હાથે જેની પણ એન્ટ્રી થઈ ને એને કોઈને નહીં લાગી.
તું પનોતી હું.
આજે અમે બહુ મહેનત કરી, બહુ એટલે બહુ મહેનત કરી, સવારથી લઈને રાત સુધી. શું કહેવું?
હજી સુવાનો કોઈ ટાઈમ સેટ નહીં. મન તો લાગે સવાર 7 વાગે
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
સુવા મળશે. તમારું શું કેવું કિશનભાઈ?
ના ના, હવે શું આમ તો અત્યારે અનિલભાઈ એવું હોય ને કે અત્યારે હું ને તો હું જો હું જો.
ના હોય ને યાર, જેના જેના નાગે નામ કેટલી ખુશી થાય કે અમે નાગલધામ દ્વારા ઈમાનદારીનું ફરજ નિભાવી રહ્યા છીએ. તમે બધા જોવો જ છો લાઈવ.
બોલો વિશાલભાઈ, કેમ છો?
બસ મજામાં, તમે કેમ છો?
ભૂમિ સ્ટુડિયો ભગુડા એવા અમારા સાથે આજે વિશાલભાઈ છે, જેને અમારી સાથે ખૂબ જ મહેનત કરી છે સવારથી લઈને રાત સુધી.
વાહ.
શું કહેવું?
હા, સવારથી બ્લડ ડોનેશન કેમ્પ, પછી નાનું મોટું જમણવાર અને રાતનો ડાયરાની મજા માણી અને હવે શરૂ થયો છે ડ્રો અને વાગ્યા છે રાતના 2. પણ કોઈ લેતું નથી હુવાનું નામ. અમે જઈએ છીએ સુવા, કારણ કે કૂપનો ખુલતા બહુ ટાઈમ લાગશે અને સવારથી પાછા પ્રોગ્રામ બી છે. અને આમાં તો આપણે ફિક્સ રાખવું પડે વ્યવસ્થિત કે બધી પબ્લિકને દેખાય કે આપણે વ્યવસ્થિત બધું દેખાડીએ છીએ.
બોલો ભાઈ, ઘર લાગ્યું કે નહીં અનિલ?
મને એવું લાગે મારી ટિકિટ હજી અંદર ઝોલા ખાય. આ મારો ભાઈ બહુ મોટી આશા લઈને આવ્યો હતો નાગલધામમાં, પણ કઈ ના મળ્યું.
શું કઈ ના મળ્યું? ટી શર્ટ તો મળી.
કે માલ હે તો મોહબ્બત હે.
માલ માલ
મારે ઇકોમાં એક જ નંબર રહી ગયો.
આ મારે
હાય, ખૂબ મજા કરી.
બહુ મજા આવી.
ખૂબ પારદર્શી રીતે અહીંયા ડ્રો કરવામાં આવ્યો. નાગલધામનું જે રીતનું નામ છે તે જ રીતનું કામ છે.
નાગલધામ દ્વારા live Nagaldham group YouTube channel ઉપર કરવામાં આવ્યો અને તે બધાની સામે કરવામાં આવ્યો અને છેક સુધી આજે 3:15 આજુબાજુ થયા છે અને અમારો આ ડ્રોનો કાર્યક્રમ અત્યારે પૂરો થઈ ગયો છે. જય દ્વારકાધીશ.
જય નાગલધામ.
અમે 100% પારદર્શી કરવાનો પૂરેપૂરો પ્રયાસ કર્યો અને ત્યાં સુધી પારદર્શી જ અમે કરીએ, દરેકની નજર સામે જ અને કેમેરાની સામે જ.
આવતા વર્ષે ડ્રો કરવાનો થશે તો પેલું ઇનામ છે હેલિકોપ્ટર.
2-3 દિવસ બાદ 2-3 દિવસ બાદ જેને ઇનામ આપીશું એનો ફોટો પણ અમે મૂકીશું.
ચલો, thank you for watching, bye.